ભારતીય સિંધુ સભા દ્વારા તેમજ નરોડાના ભાજપના ધારાસભ્ય શ્રી ડોક્ટર પાયલબેન કુકરાણી અને મહાત્મા ગાંધી સ્કૂલ કુબેરનગરના વિદ્યાર્થીઓ દ્વારા શહીદ હેમુ કાલાણીનો શહીદ દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં નરોડાના રાજદીપ સર્કલ કુબેરનગર ખાતે આવેલ શહીદ હેમુ કાલાણીના સ્ટેચ્યુ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
जी, मैं ये कहना चाहूंगी कि भारत माता के सपूत शेर सिंध अमर शहीद वीर हेमू कालानी जी, जिन्होंने उन्नीस सौ बयालीस के वर्ष में न केवल अंग्रेजों अंग्रेजों के खिलाफ आवाज उठाई थी, लेकिन उस समय में उन्होंने अंग्रेजों को मुंह तोड़ जवाब देने के लिए उस समय स्वराज सेना का गठन किया था।
અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલ અમરનાથ કોઓપરેટિવ બેંકના મેનેજર સામે અઢી કરોડ રૂપિયાની ઉચાપતની ફરિયાદ નોંધાયા બાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી છે, જેમાં બેંકના મેનેજર વિપુલ પટેલે આરટીજીએસની કામગીરી ન કરીને પોતાના પર્સનલ અને અન્ય બેંક એકાઉન્ટમાં બે પોઈન્ટ પાંચ કરોડ ટ્રાન્સફર કરી આ રૂપિયા શેરબજારમાં રોકી દીધા હતા. ત્યારે બેંકના ઓડિટ દરમિયાન સમગ્ર મામલો બહાર આવતા મેનેજરની મોડસ ઓપરેન્ડી જાણી બોર્ડ ઓફ ડિરેક્ટર પણ ચોંકી ગયા હતા. જે બાદ આ અંગે ફરિયાદ કરાતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાએ આરોપીને ઝડપી લઈ તપાસ શરૂ કરી છે. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા ફરી એકવાર અધિકારીઓની બદલીઓનો ગંજીપો ચીપવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જીએએસ કેડરમાં ફરજ બજાવતા જુનિયર સ્કેલના એકત્રીસ અધિકારીઓની સાગમટે બદલી અને પોસ્ટિંગ કરવાના ઓર્ડર કરવામાં આવ્યા છે. જ્યારે ક્લાસ ટુમાં ફરજ બજાવતા ત્રણ જેટલા મામલતદારની હંગામી ધોરણે બઢતી આપી નવી જગ્યાએ નિમણૂક કરવામાં આવી છે, જેમાં મહેસૂલ વિભાગે રૂપા પટેલ, ભૂમિ કેસવાલા અને એમ જે ભરવાડને વેઇટિંગ ફોર પોસ્ટિંગથી નિમણૂકનો હુકમ કર્યો છે.